નમસ્કાર દર્શક મિત્રો, Chanchal News માં આપનું સ્વાગત છે. બપોરે એક વાગ્યાના લેટેસ્ટ બુલેટિન સાથે આજે સન્ડે સ્પેશિયલ બુલેટિન અમે બહાર પાડી રહ્યા છીએ. ખાસ કરીને આજના મહત્વના સમાચારો આપણે એક વખત નજર નજર નિહાળી લઈએ તો ભાજપ કાર્યાલય ખાતે આજે ભાજપ જૂના ભાજપ કાર્યાલય ખાતે પંડિત શ્યામા પ્રસાદ મુખર્જીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. જોઈએ એક અહેવાલ. પંડિત શ્યામજી કૃષ્ણ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે જૂના ભાજપ કાર્યાલય પાસે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી અને કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં પંડિત શ્યામાપ્રસાદ મુખર્જીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભાજપના વિવિધ પાંખના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ત્રેવીસ જૂન અમારા ભારતીય જનતા પાર્ટી પૂર્વે જનસંઘના સ્થાપક શ્યામાપ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે આજે ભુજ શહેર અને પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, અમારા લોકપ્રિય સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદભાઈ ચાવડા, અમારા ગુજરાત જિલ્લાના લોકપ્રિય ધારાસભ્ય સન્માનીય શ્રી કેશુભાઈ, સમગ્ર અમારી જિલ્લાની ટીમ અને શહેર ભાજપના સૌ કાર્યકર્તાઓ દ્વારા આજે એમની પ્રતિમાને હારારોપણ કરી અને એને સ્મૃતિ એટલે સ્મૃતિ દિવસ નિમિત્તે એને પુષ્પાંજલિ અર્પણ કરી. સૌ કાર્યકર્તાઓએ આજે જે શ્યામાપ્રસાદ મુખર્જીએ દેશ માટે જે બલિદાન આપ્યું અને રાષ્ટ્રવાદી વિચારધારાને લઈને જે એમણે કામ કર્યું છે એ દિશામાં ચાલવાના સૌ કાર્યકર્તાઓએ આજે એમને પુષ્પાંજલિ અર્પણ કરી અને સૌએ એના કાર્યોને યાદ કરી એ દિશામાં ચાલવા માટેના સૌ કાર્યકર્તાઓ સંકલ્પિત થયા છે.
અમારા જનસંઘના સ્થાપક શ્યામાપ્રસાદ મુખર્જીની પુણ્યતિથિના અવસરે ભુજ મધ્યે એમની પ્રતિમાને આજે એમના પુષ્પાંજલિ કરવામાં આવી. આજે ભારતીય જનતા પાર્ટી, જનસંઘથી ભારતીય જનતા પાર્ટી આટલી વિશાળ સંખ્યામાં જ્યારે સંગઠન અને કાર્યકર્તાઓ આજે પાર્ટીનો વ્યાપ વધ્યો છે, વિશ્વની અંદર સૌથી મોટી પાર્ટી બની છે, ત્યારે આવા અમારા પાર્ટીના મહાપુરુષો જેમણે પાર્ટી માટે પોતાનું જીવન ન્યોછાવર કર્યું હતું અને એ શ્યામાપ્રસાદ મુખર્જી, જેમનું જીવન દેશ માટે, રાષ્ટ્ર માટે, જમ્મુ કાશ્મીર ભારતનો એક ભાગ બને અને એમના માટે પોતાના એમને આજે અમે યાદ કરીએ છીએ. આજે જ્યારે એમની ત્યારે આ દિવસને યાદ કરીને આજે સૌ અમારા કાર્યકર્તાઓ આજે.
આજે પોલિયો રવિવાર છે અને સઘન પોલિયો ઝુંબેશ અંતર્ગત કચ્છ જિલ્લામાં ઠેર ઠેર પોલિયોના બૂથ ઊભા કરવામાં આવ્યા છે અને બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવી રહ્યા છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો ત્રણ પોઈન્ટ સત્તર લાખ બાળકોને પોલિયોના ડ્રોપ્સ આપવાના ટાર્ગેટ આરોગ્ય વિભાગે નક્કી કર્યા છે અને આના માટે તેરસો ચોર્યાસી જેટલા બૂથો તૈયાર કરવામાં આવ્યા છે. આજે ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ સહિતના વિસ્તારોમાં વિવિધ સેવાકીય સંસ્થાઓ દ્વારા આ માટેના બૂથો તૈયાર કરવામાં આવ્યા હતા. જોઈએ એક વિશેષ અહેવાલ. પોલિયોના ટીપા પીવડાવવાના લક્ષ્યાંક સાથે પોલિયોના રાઉન્ડની ઉજવણી શરૂ કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા એક હજાર ત્રણસો ચોર્યાસી બૂથનું રસીકરણનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. આજે ભુજના જ્યુબિલી સર્કલ પાસે રોટરી ક્લબ દ્વારા પણ પોલિયો નાબૂદી ઝુંબેશ અંતર્ગત પોલિયોના ટીપા પીવડાવવા માટે સ્ટોલ ઊભો કરવામાં આવ્યો હતો. રોટરી ક્લબના હોદ્દેદારોએ વહેલી સવારથી જાગૃત થઈને નાના બાળકોને પોલિયોના ટીપા પીવડાવ્યા હતા. ખાસ કરીને કચ્છ જિલ્લામાં પોલિયો રવિવાર સઘન પલ્સ પોલિયો કાર્યક્રમ અંતર્ગત વિવિધ સ્થળોએ જીરોથી પાંચ વર્ષના બાળકોને આ કાર્યક્રમ હેઠળ આવરી લેવામાં આવ્યા છે. આરોગ્ય શાખા તરફથી પોલિયોના એક હજાર ત્રણસો ચોર્યાસી બૂથનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આ ઉપરાંત આ કાર્યક્રમમાં જિલ્લા બહારથી આવતા પ્રવાસી બાળકો માટે પણ highway, bus station, railway station ખાતે પણ પંચોતેર ટ્રાન્ઝિટ પોલિયો બૂથ તેમજ બે હજાર છસો અઠ્ઠોતેર ટીમ સાથે એકસો સત્યાસી મોબાઈલ ટીમ પણ રાખવામાં આવી છે. આ ઉપરાંત સોમવાર અને મંગળવારે બાકી રહી ગયેલા બાળકો માટે ઘરે ઘરે રસીકરણની કામગીરી તાલુકાની આરોગ્ય ટીમો દ્વારા કરવામાં આવશે. આરોગ્ય શાખા, આઈસીડીએસ શાખા તેમજ વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા આ કામગીરીમાં સહયોગ આપવામાં આવનાર છે. ભુજ ખાતે આયોજિત કામગીરી અંગે રોટરી ક્લબના હોદ્દેદારોએ Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા. હું રોટરી ક્લબનો વાઇસ પ્રેસિડેન્ટ છું. અમારો મૂળ હેતુ રોટરીનો પોલિયો નાબૂદ કરવાનો છે. છેલ્લા પચાસ વર્ષથી અમે આ ઝુંબેશ ચલાવી રહ્યા છીએ. અત્યારે પાકિસ્તાન અને બીજા પાડોશી દેશોમાં પોલિયો પાછો રિસર્જન્સ થયું છે. એના નાબૂદીકરણ માટે અમે આ ઝુંબેશ ચલાવી રહ્યા છીએ. અત્યારે
લક્ષ્યાંક આજનો નહીં, તમામ બાળકોને આપણે પાવાનો લક્ષ્યાંક છે અને એના માટે આપણું જે આયોજન કચ્છ જિલ્લાએ કર્યું છે એમાં તેરસો ને ચોર્યાસી જેટલા બૂથ ઉપર કામગીરી આપણે કરવાની છે. તે ઉપરાંત ટ્રાન્ઝિટ ટીમો પણ રાખેલી છે કે જે ટ્રાન્ઝિટ ટીમો બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન અથવા તો બજાર કે એવી જગ્યાએ કે જ્યાં લોકોની વધારે આવક જાવક રહે તે જગ્યાએ રાખી છે. તે ઉપરાંત જે હાઈ રિસ્ક એરિયા છે અગરિયા ને એવા બધા વિસ્તારમાં, એમાં મોબાઈલ ટીમોનું પણ લગભગ દોઢસોથી વધારે મોબાઈલ ટીમનું આયોજન કર્યું છે. કચ્છમાં કુલ જીરોથી પાંચ વર્ષના બાળકો અંદાજિત ત્રણ લાખને વીસેક હજાર જેટલા બાળકો છે અને એને આપણે આ સમગ્ર પ્રોગ્રામ દરમિયાન કવર કરવાના છે. એમાંથી આપણી આશા એવી છે અને મારા વાલીઓને પણ વિનંતી છે કે જીરોથી પાંચ વર્ષના આપણા બાળકોને બૂથ ઉપર લઈ આવો અને રસીકરણ અપાવો. જો બધા જ આ લોકો કામગીરી કરશે તો ગયા વખતે આપણે લગભગ પંચ્યાસી ટકા જેવી કામગીરી બૂથ ઉપર જ થઈ હતી, તો આ વખતે એ કામગીરીમાં પણ વધારો થશે એવો મને સો ટકા વિશ્વાસ છે. અને આપણે આફ્ટર ઓલ સમગ્ર પ્રોગ્રામને અંતે સો ટકા બાળકોને કવર કરશું. ઘરે ઘરે જઈને પણ પીવડાવવાનું આયોજન કરેલું છે આવતીકાલથી, અને જેમાં લગભગ ચાર લાખને અઠ્યાસી હજાર જેટલા ઘરોની અમારા છ હજાર જેટલા કર્મચારીઓ મુલાકાત લેવાના છે. અને આપણે પોલિયો જે નાબૂદ થયો છે એ ભારતનું જે સ્ટેટસ છે એ જાળવી રાખવા માટે કચ્છ પણ એમાં અગ્રેસર છે. બધાને એવો વિશ્વાસ, આભાર અને વિનંતી. આ બૂથની અંદર પણ સારો ધસારો છે, કારણ કે આ ગામની વચ્ચેનું બૂથ છે. એમ દરેક બૂથના પણ આપણે અભિપ્રાયો મેળવી રહ્યા છીએ, જે અહીંના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અભિપ્રાયો મેળવી રહ્યા છે અને એમના દ્વારા દરેક બૂથમાં પણ સારી કામગીરી થઈ રહી છે. વધુ વિશેષમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી એમની વિગતો આપશે.
ભુજ ખાતે આજે પોસ્ટલ ડાક કર્મચારીઓનું ડાક અધિવેશન મળ્યું હતું, જેમાં કચ્છભરમાંથી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પોસ્ટ વિભાગને સંલગ્ન બાબતોની, કર્મચારીઓને લગતા પ્રશ્નોની ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી હતી. ભારતીય ગ્રામીણ ડાક કર્મચારીઓનું એક અધિવેશન આજે ભુજના આંબેડકર ભવન હોલ ખાતે મળ્યું હતું. અધિવેશનમાં સર્કલ સેક્રેટરી જગદીશભાઈ લશ્કરીની અધ્યક્ષતામાં અતિથિ વિશેષ તરીકે સર્કલ સેક્રેટરી પોસ્ટમેન એમટીએસ પ્રમુખ ગુજરાત સર્કલ બિપિનભાઈ ત્રિવેદી, કરશનભાઈ ગઢવી, ઇકબાલભાઈ મીર, દશરથસિંહ જાડેજા, જીડીએસ મંડળી લક્ષ્મણભાઈ ગઢવી, સભ્યશ્રી જીડીએસ મંડળી સાથે જીડીએસના માર્ગદર્શક તરીકે કરણસિંહ જાડેજા સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને ખૂબ જ લાંબા સમય પછી ભારતીય ગ્રામીણ ડાક કર્મચારીઓનું અધિવેશન મળી રહ્યું છે ત્યારે સમગ્ર કચ્છ અને ગુજરાતભરમાંથી લોકો ઉમટી પડ્યા હતા. આજે યોજાયેલા ડાક કર્મચારીઓના અધિવેશનમાં કર્મચારીઓને સંલગ્ન વિવિધ પ્રશ્નોની ચર્ચા હાથ ધરવામાં આવી હતી. આગેવાનોએ Chanchal News સાથે વાત કરી હતી.
અશોક તુલસીદાસ નંદા, ગ્રામીણ ડાક સેવક, નિરોણા, અત્યારે કાર્યકારી સેક્રેટરી છું કચ્છ ડિવિઝન ભારતીય મજદૂર સંઘના. આજનો અમારો ભારતીય મજદૂર સંઘ જે કચ્છની અંદર નવું ડિવિઝન આપણે કચ્છ સંગઠન બનાવવા આવે એનું પહેલું અધિવેશન બોલાવવામાં આવ્યો છે. અને અમારા આજ આગ્રહને માન આપીને અમારા ગુજરાત સરકારના સેક્રેટરી શ્રી જગદીશભાઈ લશ્કરી, Shri Prabhatbhai Dangar, circle secretary Gujarat P M ફોરના તથા જાદવભાઈ તથા ભટ્ટભાઈ બધા આમાં આમંત્રણ માન આપીને અહીંયા ત્યાં પધારેલા છે. ઉદ્દેશ એટલો છે કે કચ્છની અંદર જ્યારે મોટો જિલ્લો છે એની અંદર છેવાડાના જે ગામડા છે એના અમુક પ્રશ્નો હોય છે, ગામડાના પ્રશ્નો હોય છે, શહેરના પ્રશ્નો હોય છે, એનું સંચાલન સારી થઈ શકે અને અમારા એસપી સાહેબને રજૂઆત કરી શકીએ એટલા માટે અમે સંગઠન બનાવતા હોઈએ. અને એની અંદર અત્યારે અમારા ઘણી સ્થાનિક લેવલ જે પ્રશ્ન હલ થઈ જતા હોય તો અમે ગુજરાત સરકારની અંદર કંઈ પ્રશ્ન મોકલવાના થતા નથી, પણ એવા ઘણા પ્રશ્નો હોય જે અહીંયાથી હલ ન થતા હોય એના અમે ગુજરાત સરકારની અંદર એની રિક્વેસ્ટ મોકલાતા હોઈએ છીએ. મુખ્યત્વે તો એવું છે કે ઘણા વખત અમે ગામડાની અંદર એક જ વ્યક્તિને બે કામ સોંપવામાં આવે છે, પોસ્ટમેનનું કામ કરવાનું પ્લસમાં ઓફિસનું વર્ક કરવાનું, તો એમાં એનો ટાઈમ જે ચારથી પાંચ કલાક બગડી જતો હોય તો મહેતાણું કંઈ મળતું ન હોય. ઘણી વખતે બે બે ચાર ચાર છ છ બે બે વર્ષ નીકળી જાય ત્યાં સુધી મળતો નથી, તો એના માટે ખાસ અમે મંજૂરી પત્ર માટે અમે લેટર લખીએ છીએ. એનો પ્રશ્ન એવું છે કે ઘણા સાયકલ એલાઉન્સ નથી મળતો, ઘણાની નોકરી છ સાત કલાકની હોય છે એની ચાર કલાકમાં એને વર્કિંગ કરવાનું હોય છે, તો એવા ઘણા જે અગત્ય મુદ્દા છે એના માટે અમે સાહેબને જ્યારે મિટિંગ મળે ત્યારે રિક્વેસ્ટ કરીએ છીએ.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Chanchal News. વધુ સમાચારો સાથે ફરી ઉપસ્થિત થઈશું આવતીકાલે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.